આ કોષ્ટક તમે સમજી લીધું તો તમને એના માર્ક રોકડા મળી જશે હવે એની જો ખાલી જગ્યા લઈને આવી ગયો છું કે જો કદાચ એ ટેબલ નો આવડે તો ખાલી જગ્યા દ્વારા પણ તમે જવાબ પૂરતી શકો અને આની પીડીએફ પણ તમે થમ્બનેલ જોયું હશે એમાં જોઈ તમને મળી જશે કે ભાઈ હા કે આટલી વસ્તુ તમારે જોતી હોય તો તમે આ વસ્તુ છે એ તમે લઈ લો તો આવો શરૂઆત કરીએ પહેલી જ ઉપપદ વિભક્તિ છે એને આપણે જોઈએ તો કે છે કે અનાગત વિધાતા ખાલી જગ્યા સહ નિષ્ક્રાંત આ આપણો એમસીક્યુ છે

स त्वम खाली જગ્યા समम तो શું આવે જવાબ આવે મિત્રેહી સમમ બરાબર મિત્રેહી સમમ સારદલ શાકમ આગળ સ તૃતીયા વિભક્તિ આપણે જ આપણે વાત કરી કે સ સાર્દવ સમમ એવું બધું પછી તે નો ખાલી જગ્યા નિક્ષા નિક્ષા આવે એટલે સમજવાનું કે દ્વિતીયા વિભક્તિ વાળી વાત છે એટલે આ પુપમ તેન પુપમ

આગળ ખાલી જગ્યા જો આપણે જ કીધું અગ્રતઃ પૃષ્ઠતઃ દક્ષિણતઃ વામતઃ અગ્રે પૃષ્ઠે દાયે બાયે જમણે દા ઉત્તરે દક્ષિણ જે જે આગળ દિશાઓ દિશાઓ જે આંગણ પાછળ ચાલક હંધાઈમાં ષષ્ઠિ વિભક્ત ચાલ તો સિયમ પ્રતિ આથી આ ડાયફોલિકુ સજ્જને વ્યહ આગળ ટેક્સ્ટ પાંડવઃ સહ પાંડુ બિહિ બીજું તૃણાનામ

તે ખાલી જગ્યા કૃતે યથા પૂર્વ ઉપયોગી ના હશે તે પહેલાના વ્યક્તિઓ માટે ઉપયોગી હતો તો આવી રીતે આપણે આ મસ્ત મજાની ખાલી જગ્યા વાળી PDF પર તમને મળી જશે અને હું તમને 80 માંથી 80 માર્ક લેવાની તૈયારી છે વિથ મટીરીયલ સાથે તમારી પાસે આવું છું હજી જો તમારે આ બધી વસ્તુ જોતી હોય તો એક એપ્લિકેશન છે એપ્લિકેશનની અંદર તમને આ બધી વસ્તુ મળી જશે તમે એમ ધ લર્નિંગ એપ ડાઉનલોડ કરી લ્યો એમ ધ લર્નિંગ એપ એની અંદર તમને બધા વિષયના મોસ્ટ એમપી બોર્ડમાં તમારે 80 માર્ક લેવા માટે જે મટીરીયલ જોતો હોય મટીરીયલ મળશે સંસ્કૃતનો પેપર સેટ લઈ લ્યો આપ આપણો જાગતે રહો પેપર સેટ જાગતે રહો પેપર સેટ બધા લઈ લેજો ખાસ અગત્યનો છે આમાંથી તમારા સંસ્કૃતના ગુજરાતી મીડિયમ ઇંગ્લિશ મીડિયમના બહુ સારા એવા આમાંથી તમારા બેઠે બેઠા માર્ક આવશે ને એ પણ તમને આમાં ખબર પડી જશે બરાબર અને બધું નો મળે તો આ નંબર માં ફોન કરવો ટીમ વાળા તમને આન્સર આપીને ને ગ્રુપ માં એડ કરી દેશે અને તમારે જે કોર્સ જોતો એ કોર્સ તમને ત્યાં હી પહોંચાડી દેશે તો આ હોપ બધાને ફૂલ મોજ આવી ગઈ છે બહુ આનંદ આવી હોય છે પણ જાતા જાતા સમજી લેજો મફતમાં માં ભણવો નથી એટલે કેટલા રૂપિયા મોકલશો તો કે સાહેબ રૂપિયા તો નથી તો આપણે રૂપિયા જોતા નથી 11 લોકોની મોબાઈલમાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરાવવાની આજ તમારી શું છે મારા પ્રત્યેની ગુરુ છે મને સ્કિલ સ્ક્રીનશોટ મોકલવાનો છે ને મારા પ્રત્યે લાગણી હોય ને એને કે સાહેબ આજો મે તમારા માટે 11 જણા 5 જણા 2 જણા જે યથાશક્તિ થાય પૈસા નથી આપણે પણ આ મહત્વનું છે જેથી સંસ્કૃતને આપણે આગળ વધાવવાનું મારું લક્ષ્ય છે એ લક્ષ્ય અને એવું બની શકે કે સંસ્કૃતની કોઈ એક માત્ર એવી ચેનલ હોય કે જેમાં 1 લાખ સબ્સ્ક્રાઇબર પૂરા થવા માટે જઈ રહ્યા હોય તો એમાં અમૂલ્ય ફાળો આપણો પણ હોવો જોઈએ જે હું મહેનત કરું છું તમે પણ મહેનત કરો અને સંસ્કૃતને આગળ લાવી અને આવીને આવી નવી ટ્રિકથી બધા વ્યક્તિઓ લાભ લે એવી મારી ઈચ્છા છે અને બધા વ્યક્તિઓ સંસ્કૃત રાખતા થાય એવી પણ મારી ઈચ્છા છે તો નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં અલગ રીતમાં અલગ જુનનને અલગ જુસ્સાથી મળીશ ત્યાં સુધી બધાને થેન્ક યુ રમોને મહા જય હિન્દ